કચ્છના ભુજ, માંડવી, નખત્રાણા, અંજાર, રાપરના ગ્રામ્ય વિસ્તારોમાં આજે સવારથી ભારે વરસાદ. કોડાઈ, લાયજા, ખેડોઈ, ખેંગારપરમાં 2થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. ખેડૂતોમાં ખુશી જોવા મળી. માંડવી તાલુકાના કોડાઈ, લાયજા, ભાડાઈ, ગઢસીસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાયો છે. નખત્રાણા તાલુકાના દેવપર, વિથોણ, સાગનારા અને આસપાસના ગામોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ભુજ તાલુકાના મોખણા, દહીસરા, દેસલપર અને અન્ય ગામોમાં વરસાદે હાજરી આપી છે. આ ઉપરાંત અંજાર તાલુકાના ખેડોઈ, મથડા, નવી દુધઈ, ધમડકા અને રાપર તાલુકાના ખેંગારપર, રામાવામાં પણ વરસાદ નોંધાવા પામ્યો છે. Bureau report, Bhuj, Kutch.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.